Jay shree Krishna મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો નવમો અધ્યાય એટલે કે રાજવિદ્યા યોગ. આ અધ્યાયની અંદર મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો સંપૂર્ણપણે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આપણે પાછળના બે અધ્યાયની અંદર ચર્ચા કરી કે જેવી રીતે આપણે પોતાનું મન, પોતાની ઇન્દ્રિય સમસ્ત રીતે કંટ્રોલ કરીને આપણે ભગવાનના કામમાં આપણે લગાડી દેતા હોઈએ છીએ તો આપણે ભગવાન પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ આપણી થઈ જતી હોય છે. અને bhakti યોગને ભગવદ્ ગીતાની અંદર સર્વશ્રેષ્ઠ માર્ગ એ ભક્તિનો બતાવ્યો છે, મોક્ષ પ્રાપ્તિનો બતાવ્યો છે. કારણ કે ભક્તિ માર્ગ એક સરળ માર્ગ છે. જો આપણે મિત્રો નિત્ય ભગવાનની સેવા પૂજા કરીએ, તેની ભક્તિ કરીએ, કીર્તન કરીએ, દરેક વસ્તુ એ પોતે આપણે ભગવાન પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ અને ભગવાનના પરમધામની પ્રાપ્તિ આપણને કરાવતી હોય છે. મિત્રો, આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ એ કહે છે કે જેવી રીતે સૃષ્ટિની રચના અને જેવી રીતે સૃષ્ટિનો પ્રલય થાય છે, બંને પોતે ભગવાનના હાથમાં, પિતા પરમેશ્વરના હાથમાં હોતું હોય છે. અને સાથે સાથે મિત્રો આ રચના ફરી વખત એટલે કે જે છે એ સૃષ્ટિની રચના, પ્રલયનું જે આખું ચક્ર છે એ પણ ભગવાનના હાથમાં અને તેનું મેનેજમેન્ટ છે, તેની ચાલન છે, તે દરેક વસ્તુ એ ભગવાનના હાથમાં હોય છે. મિત્રો, બીજું એ આ અધ્યાયની અંદર કહેવામાં આવ્યું છે, જેવી રીતે મિત્રો આકાશની અંદર આપણને હવા જોવા મળતી હોય છે, જેવી રીતે મિત્રો આપણને ફૂલની અંદર જે રસ જોવા મળતો હોય છે, એવી રીતે મિત્રો આપણે જે ભગવાનની અંદર સમર્પિત છીએ, આપણે મિત્રો ભગવાનની અંદર સમાયેલા છીએ. પરંતુ મિત્રો આપણે આપણી ભૌતિક શક્તિથી, આપણી જે સાંસારિક શક્તિથી, આપણી દ્રષ્ટિથી આપણે તેનો અનુભવ નથી કરી શકતા અને જોઈ પણ શકતા નથી. જે લોકો આધ્યાત્મિક માર્ગમાં હોય છે, જે લોકો મિત્રો જે છે એ આપણા ભક્તિ માર્ગમાં હોય છે, તે લોકો આનો અનુભવ કરી શકતા હોય છે. મિત્રો, બીજું આ અધ્યાયની અંદર ચર્ચા કરવામાં આવી છે, જેવી રીતે મિત્રો આપણે હિન્દુ દેવી દેવતાઓની અંદર આપણે કોઈ પણ ઈચ્છા થકી આપણું કોઈ પણ કામ કરાવતા હોઈએ છીએ. આપણે ઉદાહરણ તરીકે કોઈ પણ આપણા દેવી દેવતા હોય છે, કોઈ પણ માતાજી હોય છે, આપણે આપણી ઈચ્છા વ્યક્ત કરતા હોઈએ છીએ અને સામે કોઈ પણ જાતની માનતા, કોઈ પણ બાધા આપણે રાખતા હોઈએ છીએ. તો એવી જ રીતે મિત્રો જે છે આપણી બાધા થકી આપણને કાંઈ પણ વસ્તુની પ્રાપ્તિ થતી હોય છે અને આપણે બાધા ત્યારબાદ આપણે પૂર્ણ કરતા હોઈએ છીએ. તો એવી જ રીતે મિત્રો ભગવાન કૃષ્ણ કહે છે કે ઉત્તમ ભક્તિ મારી છે, કારણ કે જે ભગવાન કૃષ્ણની ભક્તિ છે પોતે જે આપણને મોક્ષ પ્રાપ્ત કરાવતી હોય છે. જે મનુષ્યનું છેલ્લું લક્ષ્ય છે જીવનનું તે મોક્ષ પ્રાપ્તિ છે. તો મોક્ષ પ્રાપ્તિ થકી આપણે ભગવાન કૃષ્ણની ભક્તિ એ કરવી જરૂરી છે. બીજું આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભગવાન કૃષ્ણ એ પોતે એક સમાન છે દરેક વ્યક્તિ અને દરેક પ્રાણીઓની અંદર. કારણ કે મિત્રો, આપણે મનુષ્ય હોય છે તો મનુષ્ય આપણે ભેદભાવ કરતા હોઈએ છીએ કે આ વ્યક્તિ ઊંચો છે, આની જાતિ ઊંચી છે, આ વ્યક્તિ નીચો છે. દરેક વસ્તુનો જે ભેદભાવ છે એ આપણા મનુષ્યની અંદર છે. પરંતુ મિત્રો, જે ભગવાન છે તેના આપણે સંતાનો છીએ, તો કોઈ પણ જાતનો ભેદભાવ એ ભગવાન રાખતા નથી. જે વ્યક્તિ ખૂબ પાપી હોય છે, ખૂબ અત્યાચારી હોય છે, તે પણ ભગવાનના શરણે આવે છે તો તેને પણ ભગવાન એ પુણ્યશાળી એ બનાવી દેતા હોય છે. એવી રીતે મિત્રો, આ ભગવદ્ ગીતાની અંદર ના છેલ્લો અધ્યાય એટલે કે 18મો અધ્યાયની અંદર પણ ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મારા શરણે આવે છે તેને હું સમસ્ત પાપમાંથી મુક્ત કરી દઉં છું અને મોક્ષ પ્રાપ્તિ એ કરાવી દઉં છું. એવી જ રીતે મિત્રો, ભગવાન જે સંપૂર્ણપણે એક જવાબદારી લેતા હોય છે મોક્ષ પ્રાપ્તિની, કે જે વ્યક્તિ ભગવાનના શરણે આવે છે, પોતે આધ્યાત્મિક માર્ગ તરફ એ જાય છે, પોતે આ ભક્તિ માર્ગ તરફ જાય છે, તો તેને ભગવાન કૃષ્ણ દ્વારા મોક્ષ પ્રાપ્તિ થતી હોય છે. તો મિત્રો, આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ પોતે સંપૂર્ણ રીતે પરમેશ્વર છે અને એક જ ઈશ્વર છે તેવી જ રીતની માહિતી આ અધ્યાયની અંદર દર્શાવે છે અને સાથે સાથે મનુષ્યને સંદેશો પાઠવે છે કે આપણે કોઈ પણ જાતના ભેદભાવ વગર, કોઈ પણ જાતના જે છે, કોઈ પણ જાતના ઈર્ષ્યા વગર કે કોઈ પણ જાતના દ્વેષ વગર આપણે દરેકને એક સમાન ગણવા જોઈએ અને દરેકની અંદર આપણે ઈશ્વર જાણવો જોઈએ. કારણ કે આપણે દરેક વ્યક્તિ ઈશ્વરના સંતાનો છીએ અને સાથે સાથે ઈશ્વરની અંદર પણ આપણે સમાયેલા હોઈએ છીએ અને આપણે જે છે એ ભગવાન કૃષ્ણની ભક્તિ એ સર્વોચ્ચ રાખવી જોઈએ, જેથી કરીને આપણે જે છે એ આપણું જીવનનું લક્ષ્ય, આપણે ધ્યેય છે મોક્ષ પ્રાપ્તિનો, એ આપણે મોક્ષ પ્રાપ્તિ કરી શકીએ. તો મિત્રો, હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મનગમતા ભગવાનનું નામ તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.